સુરતમાં વ્યાજખોરો બેફામ બન્યા છે. રાંદેર વિસ્તારમાં જમીન લે વેચનો ધંધો કરતા વિપુલભાઈ આહિરને પોલીસ સ્ટેશનમાં વિજય ગરીબ સામે ફરિયાદ નોંધાવી છે. વિપુલભાઈને પાંચ લાખ રૂપિયા વ્યાજ પેટે આપીને માત્ર પાંચ વર્ષમાં જ વ્યાજખોર વિજયે છત્રીસ લાખ રૂપિયાની વસૂલાત કરી. વધુ ઉઘરાણી કરતા પોલીસે વિજયની ધરપકડ કરી છે. માછીવાડ ખાતે રહેતા વિજય ગરીબ પાસેથી પાંચ વર્ષ અગાઉ છ લાખ રૂપિયા વ્યાજ પેટે લીધા હતા. વિપુલ સમયસર વ્યાજની ચૂકવણી ન કરતા માત્ર પાંચ વર્ષની અંદર છત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી હતી. છતાં પણ વિજય ગરીબ દ્વારા અવારનવાર ફોન કરીને ઉઘરાણી કરવામાં આવતી હતી. એટલું જ નહીં, વધુ રૂપિયાની માંગણી કરી ટોર્ચરિંગ કરીને માનસિક રીતે ત્રાસ આપતો હતો. વિપુલ આહિરની ફરિયાદના આધારે પોલીસ દ્વારા હાલ ચાલી રહેલી વ્યાજખોરો સામેની કડક ઝુંબેશને ધ્યાનમાં રાખીને વિજય ગરીબને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આરોપીએ ફરિયાદીને છ લાખ રૂપિયા પાંચ વર્ષ પહેલા આપ્યા હતા અને એને ધીરે ટુકડે ટુકડે એને વ્યાજ સાથેના આશરે છત્રીસેક લાખ રૂપિયા પરત કરી દીધેલ હોવા છતાં પણ આ કામે આરોપી વારે ઘડી ફરિયાદીને ફોન કરી અને ટોર્ચર કરતા હોય, ફોન ઉપર ગાળો બી બોલતા હોય છે અને માનસિક રીતે બી અને એનો અવારનવાર પૈસાની માંગણી કરતા, જે અંગે હાલમાં જે વ્યાજખોર અંગેની ઝુંબેશ ચાલુ છે, એટલે આ કામના ફરિયાદી પોલીસ સ્ટેશનમાં આવેલ અને પોલીસ સ્ટેશનમાં એને પોતાની ફરિયાદ જાહેર કરતા આ વિરુદ્ધમાં આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને અટક કરવામાં આવે છે અને હાલમાં આરોપીની પૂછપરછ ચાલુ છે.